Anklav એપીએમસીની કોંગ્રેસની પેનલ બિનહરીફ આજે ચૂંટાયેલી જાહેર થઈ છે. આ બજાર સમિતિ એપીએમસી સંસ્થા લોકોના સેવાનું એક માધ્યમ બની છે. વિશ્વાસ મૂકીને કોંગ્રેસની પેનલને બિનહરીફ ચૂંટીને મોકલી છે, ત્યારે આવનારા દિવસોમાં આ તાલુકાના ખેડૂતોને એના ઉત્પાદનના સારા બજાર ભાવ મળે, ખેડૂતોના પ્રશ્નોનું નિવારણ થાય.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ જ્યારે અધ્યક્ષ બન્યા ત્યારે એક નિયમ લઈ આવ્યા હતા કે હવે સહકારમાં પણ સેટલમેન્ટ નહીં ચાલે અને સહકારમાં પણ કોઈને ચૂંટણી લડવી હશે તો પણ તેને ભારતીય જનતા પાર્ટી મેન્ડેટ આપશે, એ જ ભાજપનો અધિકારિક રૂપથી ઉમેદવાર હશે. પરંતુ આ નિયમના ધજિયા તો જયેશ રાદડિયાએ ઉડાડી દીધા, પરંતુ આજે વાત મધ્ય ગુજરાતની કરવી છે. એક બાજુ કોઈ સેટલમેન્ટની વાત નહીં, એક બાજુ કોઈ મુદ્દો નહીં, પણ બીજી બાજુ આજે Anklav એપીએમસીની ચૂંટણી હતી. ચૂંટણી યોજાણી જ નહીં, કારણ કે ભારતીય જનતા પાર્ટીને Anklav એપીએમસી માટે કોઈ ઉમેદવાર ન મળ્યા તેવી વાત છે તે સામે આવી રહી છે. છેલ્લા ઘણા બધા સમયથી એવી વાત હતી અને જે રીતે Anklav નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર ન મળ્યા અને તેનો પ્રચાર પણ ખૂબ થયો. સી આર પાટીલે પણ કહ્યું કે અમિત ચાવડાના ગઢમાં કોંગ્રેસના ઉમેદવાર ન મળ્યા અને ત્યાં પણ ભાજપની નગરપાલિકા મળે છે, બને છે અને જે કોંગ્રેસ સમક્ષ સમર્થિત અપક્ષો હતા તેને ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપ્યું અને ત્યાં ભાજપના નગરપાલિકા બની. પરંતુ આજે તેના કરતા ખરાબ સ્થિતિની એ વાત કરવી છે કે નિયમોના ભવાડા તો ઉડી ગયા, પરંતુ ભારતીય જનતા પાર્ટીના Anklav એપીએમસીમાંથી એક પણ ઉમેદવાર ન મળ્યા. વાત તો એવી પણ આવી રહી છે કે આંકલાવના કહાનવાડીમાં વિવાદિત જમીનના વિવાદના કારણે ભાજપને ડેમેજ થયું હોય તેવું લાગી રહ્યું છે. Anklav એપીએમસીમાં દસ બેઠકોની ચૂંટણી હતી, જેમાં ભાજપને એક પણ ઉમેદવાર ચૂંટણી લડવા માટે મળ્યો નહીં અને તે પ્રકારની સ્થિતિ સર્જાઈ. જોકે કોંગ્રેસના બાર ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જોકે ઘીના ઠામમાં ઘી પડી ગયા અને બે ઉમેદવારોએ આજે ફોર્મ ફરી પરત પણ ખેંચી લીધા અને આખે આખી એપીએમસી બિનહરીફ છે તે જાહેર થઈ ગઈ. છેલ્લા ઘણા બધા સમયથી સહકારમાં જે પ્રમાણે રાજકારણ ઘૂસ્યું છે, સહકારમાં જે પ્રમાણેની સ્થિતિ અને સૌથી મોટું તેનું ઉત્તમ ઉદાહરણ આપણે ઇફકોમાં જોયું કે ઇફકોમાં ભારતીય જનતા પાર્ટીએ બિપિન ગોતાને મેન્ડેટ આપ્યું, પરંતુ જયેશ રાદડિયા મેન્ડેટ વિરુદ્ધ ચૂંટણી લડ્યા અને તેનું પાર્ટીએ કાંઈ પાર્ટી તેનું કંઈ કરી પણ ન શકી. જયેશ રાદડિયાએ ઉદાહરણ બેસાડી દીધું કે અહીંયા ભાજપનું મેન્ડેટ નહીં, પરંતુ જે સહકારમાં મજબૂત એ ચાલશે. પરંતુ અહીં સૌથી મોટો સવાલ એ થાય કે ભાજપે કોઈને મેન્ડેટ આપવાની વાત તો દૂર રહી, પરંતુ જે રીતે પાટીલ સાહેબને દિલ્હીની રાજનીતિ વધારે ગમે છે, દિલ્હીમાં હવે વધારે રહે છે કારણ કે મંત્રી પણ બની ગયા, તો સી આર પાટીલની ગેરહાજરીમાં ગુજરાતમાં કોઈને ખબર જ ન રહી કે કોંગ્રેસના વિધાનસભાના નેતા અમિત ચાવડાના વિસ્તારમાં એપીએમસીની ચૂંટણી છે. આમ તો ભારતીય જનતા પાર્ટી એવા મોટા નેતાઓને ડેમેજ કરવામાં ખૂબ માહેર છે અને તે જ પ્રકારની સ્થિતિ આંકલાવમાં પણ સર્જાઈ. Amit Chavda ખુદ પણ આ એપીએમસીમાં ઉમેદવાર રહ્યા ડિરેક્ટર માટેની, અને આજે તે સમાચાર સામે આવી રહ્યા છે તે પ્રમાણે તમામ બેઠકો બિનહરીફ છે તે જાહેર થઈ ગઈ છે.
આજે ફરી એકવાર આંકલાવ તાલુકાના તમામ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સહકારી આગેવાનો, તમામ સહકારી મતદારો ને તાલુકાની તમામ જનતાએ પક્ષાપક્ષીથી પર રહીને કોંગ્રેસના ઉમેદવારોમાં વિશ્વાસ મૂક્યો છે ને ફરી એકવાર આંકલાવ એપીએમસીની કોંગ્રેસની પેનલ બિનહરીફ આજે ચૂંટાયેલી જાહેર થઈ છે. ત્યારે આજે અમે સૌનો આભાર માનીએ છીએ અને આટલા વર્ષોથી આ તાલુકામાં કોઈ પણ નાત, જાત, ધર્મ કે પક્ષના ભેદભાવ વગર આ બજાર સમિતિ એપીએમસી સંસ્થા લોકોના સેવાનું એક માધ્યમ બની છે. કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ જરૂરિયાત હોય તો એના માટેનું એક સંપર્કનું કેન્દ્ર બની છે. અને અમારા સૌનો આજે પ્રયત્ન રહેશે કે ફરી જનતાએ જ્યારે મતદારોએ વિશ્વાસ મૂકીને કોંગ્રેસની પેનલને બિનહરીફ ચૂંટીને મોકલી છે, ત્યારે આવનારા દિવસોમાં આ તાલુકાના ખેડૂતોને એના ઉત્પાદનના સારા બજાર ભાવ મળે, ખેડૂતોના પ્રશ્નોનું નિવારણ થાય, સરકારી યોજનાઓનો સીધો લાભ ખેડૂતો સુધી પહોંચે એવો અમારો પૂરો પ્રયત્ન રહેશે. અને ફરી એકવાર અમે આખા તાલુકાના તમામ લોકોનો આભાર માનીએ છીએ કે કોંગ્રેસની પેનલને આજે બિનહરીફ ચૂંટાયેલી જાહેર કરી એટલે સૌ અમારા પર વિશ્વાસ મૂક્યો છે. આ વિશ્વાસ ક્યારેય ડગવા પણ નહીં દઈએ અને તૂટવા પણ નહીં દઈએ.
ત્યારે સવાલ એ થાય કે નગરપાલિકામાં દોઢ બે મહિના પહેલા તાજેતરમાં ચૂંટણી પૂરી થઈ, તેમાં ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા બની અને ત્યારે કોંગ્રેસને કોઈ ઉમેદવાર ન મળ્યા. અને હવે પણ જોકે ત્યારે કોંગ્રેસ સમર્થિત ઉમેદવારો તો હતા, પણ આંકલાવ એપીએમસીમાં તો એ પ્રકારની સ્થિતિ થઈ કે ભાજપ સમર્થિત ઉમેદવારો પણ નહીં, તમામ કોંગ્રેસ સમર્થિત ઉમેદવારોનો બિનહરીફ વિજય થઈ ગયો છે. તેવા સમાચાર છે તે અત્યારે આંકલાવથી સામે આવી રહ્યા છે. છવ્વીસ સત્યાવીસ તારીખે ફોર્મ ભરવાના હતા, કોંગ્રેસના બાર સભ્યોએ ફોર્મ પર ભર્યા હતા. જોકે આજે આ તમામ ફોર્મ છે તે પરત ખેંચાઈ ગયા છે અને ધારાસભ્ય અમિત ચાવડાએ પણ ફોર્મ ભર્યું હતું. અને બસો ને ત્રણ મતદારો ધરાવતી આ એપીએમસીમાં ભાજપને એક પણ ઉમેદવાર મળ્યું નથી, ફોર્મ ભર્યું નથી. ત્યારે આજે સવારે ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ હતી અને કોંગ્રેસના દસે દસ ઉમેદવારો છે તે હવે બિનહરીફ થઈ ગયા છે. અમિત ચાવડાએ ડેમેજ કંટ્રોલ કરી લીધું છે. ત્યારે કેમ આ ભૂલ થઈ, કેનું ધ્યાન ન રહ્યું? કારણ કે મહામંત્રીઓ પણ ભારતીય જનતા પાર્ટી પાસે નથી, જવાબદારી છે ચોક્કસથી ગોરધન ઝડફિયા છે તે જવાબદારી નિભાવી રહ્યા છે, રજની પટેલ જવાબદારી નિભાવી રહ્યા છે, પરંતુ પ્રદેશ અધ્યક્ષના દિલ્હી દરબારમાં ધામા અને પાછળથી અમિત ચાવડાએ આ અવળો મોટો ખેલ પાડી દીધો. ત્યારે ભાજપને ખબર છે કે નહીં, સી આર પાટીલને ખબર છે કે નહીં? જો કે હાલ આ સમાચાર છે તે ધીરે ધીરે ગાંધીનગર સુધી પહોંચ્યા છે અને આના પડઘા દિલ્હી પણ પડશે, કારણ કે ભલે એક એપીએમસીની વાત હોય પરંતુ ભારતીય જનતા પાર્ટીને એ સ્થિતિમાં કે એકસો ને સાહીઠ કરતા વધુ ધારાસભ્યો આજે ભાજપના છે, છવ્વીસમાંથી પચીસ સાંસદ, રાજ્યસભાના પૂરા સાંસદો, અને આ તમામની વચ્ચે પણ જ્યારે તાજેતરમાં ચૂંટણી પૂરી થઈ ત્યાં નગરપાલિકામાં ભાજપને બમ્પર જીત મળી, સ્થાનિક સ્વરાજમાં ઐતિહાસિક ખરાબ પરિણામ કોંગ્રેસનું આવ્યું અને આ સ્થિતિમાં પણ જો ભારતીય જનતા પાર્ટીને ઉમેદવાર ન મળ્યા હોય અથવા તો આંતરિક કકળાટ, કોઈ ખટરાગની સ્થિતિ હોય તો જ આ પ્રકારની સ્થિતિ છે. ત્યારે તમારું શું માનવું છે? તમે આંકલાવ આણંદથી છો ને, જો તમને ખબર છે કે શું ઘટના બની તો કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને વધુ આવા જ વિડીયો જોવા માટે જોતા રહો ન્યૂઝ રૂમ ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.